भूज शहर नजीक आई ऐतिहासिक खारी नदी प्रदर्शित थी रही है नदी ने मचावा परवरण प्रेमीओं आधार आए थी मांग कर कच्छ पास हस्तकला स्थापत्य पुरातत्व ने बात करता एक महत्व वरस है कच्छ में अजीर गुस्तीय वरसे यूनाइटेड स्टेट ऑफ अमेरिका में आंडर कैनियन नदी जितनी महत्व की भैगलिक रचना धरावती खारी नदी देश की प्रथम जीव हेरिटेज साइट बनी शे તમને અમેરિકાના રેવ સ્ટોન પાર્ક અને હિમાલય જોવા મળે છે સંશોધન મુજબ ખારી નદી પચાસ હજાર વર્ષ પહેલા ભૂકંપ અને આબોહવાના મિશ્રણ થી છે કુલ પાસઠ કિલોમીટર લાંબી ખારી નદીમાં પાંચસો મીટર મહત્વનો મેડ્રોફ ભુજ આવેલો છે ઉજવતી આ આખારી નદી બંદીના રણમાં સમાઈ જાય છે અમેરિકામાં ગ્રાન્ડ કેનિયન નદી માફક ખારી નદીમાં પણ મ્યુઝિયમ બનાવી શકાય માહિતી સબર બોર્ડ ફોટોગ્રાફી પોઈન્ટ ક્રિયો માહિતીના પેમ્પલેટ પણ છપાવી શકાય જેથી અહીં આવનારા લોકો અહીંના ભૌગોલિક મહત્વથી અવગત થાય ખારી નદી છે ખારી ગોજ એક એવી રચના છે નદીની જ્યારે નદી એનું ઉદ્યમ સ્થાન હોય ને તો જયારે પહાડોમાંથી ઉત્પન્ન થાય ત્યાં બનતા હોય છે અને પછી નદી જ્યારે પોતાને મિડલ સ્ટેજમાં આવે ત્યારે કોઈ બી ગોજ ન બનાવે પછી એન્ડ સ્ટેજમાં દરિયાને મળી જતી હોય છે ખાઈવેજની વાત કરીએ તો એ આપણે જે ચાવડા રખાવે અને જે કઠોળ હિંગ કહેવાય ત્યાંથી ઉદ્ધમ થાય છે અને જે ભૂજેમાં જ્યારે ખાઈ નદી દૂધથી પસાર થાય છે મિડલ સ્ટેજ ત્યાં આવું બન્યું નથી પણ એ બને છે બરાબર એટલે બહુ યુનિક વસ્તુ છે જયારે પણ નદી પેલા સાંકળી હોય પછી પોળી છે ને દરિયામાં મળી જાય પણ જો પોળી ને પછી જો સાંકળી થઈ ને તો એ બહુ અનયુઝઅલ કહેવાય કાંઈક અલગ જ વસ્તુ કહેવાય તો ખાલી નદી જે નાનકડા એરિયામાં અડધા એક કિલોમીટરમાં એકદમથી નાનકડી કિરાડ જાય કોઈક એવું લાગ્યું હોય કે જે કાપી જાય એટલે જમીન સુધતી હોય બરાબર એવી રચના છે જે ભૂકંપના કારણે કોઈ પણ જમીન જ્યારે પ્રતિ ઉપર ઉઠતી હોય ને નદીના બે કામ હોય કે જમીન ઉપર ઊઠે એટલે નદી ઊંધી થાય અને ઘણી બધી વાર પછી જમીન ઉપર ન ઉડે નદી પોળી થઈ જાય કારણ કે ખારી નદી ઊંડી જ થાય છે પણ એ પોળી ન થાય એનો મતલબ કે ભુજની જમીન છે એ કન્ટિન્યુઅસલી ઉપર ઉઠતી રહે છે એની પોળી થવાનો ટાઈમ નથી માંગતો બરાબર તો જ્યારે ભૂકંપના રીતે કોઈ પણ એરિયા એક્ટિવ હોય અને એરિયા ઉપર આવતો હોય ત્યારે આ ગોર જ બાંધતા હોય છે કોઈ પણ ક્રેક ના ઉપર તો ખાડી નદી એક મોટો ફોલ્ટ છે એના ઉપર આ રચના બને છે તમે ખાડી નદી પર જાશો ને તો તમને ઘણા બધા જેને કહ્યું કે ચાકુથી ચલકી કહ્યું કે ઉપાડી અને ગ્રુ સ્માર્ક કહેવાય છે મોટા મોટા ગોળ ગોળ પછી ફોટોસ કહેવાય છે આ ઇન્ડિકેટ કરે છે કે ભુજ નદી પથ્થર છે આટલો હાર્ડ પથ્થર છે તમે હસોડી માણું છૂટે નહીં પણ એનામાં આટલું બધું ખવાણ ખાવું ઇન્ડિકેટ કરે છે કે એક સમય એવો હતો કે આજે ભલે આ સુકો પ્રદેશ છે એક સમય એવો હતો કે બહુ જ ભારે વરસાદ હતો એમ અતિ ભારે મતલબ મેઘા આપણે જે

સફેદ રણની માફક વધુ એક આંતરરાષ્ટ્રીય ખ્યાતિ અપાવનાર સાઇટ બની શકે છે પરંતુ કેટલાક તત્વો દ્વારા હોસ્પિટલનો બાયોમેડિકલ વેસ્ટ ખારી નદીમાં છે બીજી સમસ્યા કેટલાક તત્વો અહીં પ્રી વેડિંગ ફોટોગ્રાફી કરીને પ્લાસ્ટિક કલર બોમ્બ અને નાસ્તા સહિતનો કચરો ઠાલવી જાય છે ખરેખર આવા લોકોને આ કુદરતની સુંદરતાનું મહત્વ તો જ

તેના કારણે જે આ કોતરો બનેલી છે એ ગ્રેન્ડ કેનિયન રીતની કોતરોને સમક્ષ છે એટલે આપણે માની શકીએ કે જે કેનિયન કેની કોતરો જોવા માટે દુનિયામાંથી અનેક લોકો દર વર્ષે જતા હોય છે જો આ જગ્યાને ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવામાં આવે તો અહીંયા પણ હજારો લોકો આવી શકે એમ છે અને જ્યારે લોકોને આપણે નદીઓ અને કુદરતી દ્રશ્યની નજીક જોડીશું ત્યારે જ લોકો એનું મહત્વ સમજશે અને એનામાં ગંદકી ઓછી કરશે બની શકે એવી શક્યતાઓ પણ આપણે નકારી શકતા નથી ભુજની ની ખારી નદી ને પૂરા તત્વ વિભાગ આગળ આવે તે જરૂરી છે સાથે સાથે હાલમાં પ્રદુષિત થતી નદીને શુદ્ધ કરવા માટે ભુજ નગરપાલિકા તાત્કાલિક કામગીરી કરાવે તેવી માંગ ઉઠવા પામી છે બ્યુરો રિપોર્ટ નિર્માણ ન્યૂઝ